ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ તમે હવામાનના અદ્ભુત રહસ્યો અને ઋતુઓની મજા પર આ છપ્પન પ્રશ્નો કેવી. અમને સપોર્ટ કરો, લાઇક અને સ બ ધ સ ધ ક્રાઇબ. શિયાળામાં શું પડે છે? પાંદડા, બરફ અથવા વરસાદ? હા, તે બરફ હતું. ઉનાળો આટલો ગરમ કેમ હોય છે? વાદળો, પવન અથવા સૂર્ય? અને તે હતું સૂર્ય. કયું વાદળ રૂના ગોળા જેવું દેખાય છે? સ્ટ્રેટસ, ક્યુમ્યુલ્સ અથવા સિરસ? હા, તે ક્યુમ્યુલ્સ હતું. પવનમાં શું ફરે છે? પતંગ, ધ્વજ અથવા પિનવ્હીલ? પિનવ્હીલ, એકદમ સાચું. ઉનાળા પછી કઈ ઋતુ આવે છે? શિયાળો, વસંત અથવા પાનખર? પાનખર, ખૂબ સરસ. બહારનું તાપમાન શું માપે છે? બેરોમીટર, થર્મોમીટર અથવા એનિમોમીટર? થર્મોમીટર, અદ્ભુત. સૂર્યપ્રકાશ અને વરસાદ કોને જોઈએ? વાદળો, મેઘધનુષ્ય અથવા પવન? મેઘધનુષ્ય, તમે કરી બતાવ્યું. રીંછ કઈ ઋતુમાં ઊંઘે છે? વસંત, શિયાળો અથવા પાનખર? શિયાળો, અદ્ભુત. શું બનાવે છે એક ખાબોચિયું? વરસાદ, વાદળ અથવા સૂર્ય? વરસાદ, બસ આ જ.
શું નચાવે છે પાંદડા? પવન, વરસાદ અથવા બરફ? પવન, બસ આજ. કઈ ઋતુ પાંદડાને લાલ કરે છે? વસંત, પાનખર અથવા ઉનાળો? પાનખર, એકદમ સાચું. કયો વાદળ સપાટ અને ભૂખરો દેખાય છે? તોફાન, સપાટ અથવા ફૂલેલો? સપાટ, તમે કરી બતાવ્યું. વરસાદ અને સૂર્ય પછી શું દેખાય છે? તોફાન, મેઘધનુષ્ય અથવા વાદળો? મેઘધનુષ્ય, ખૂબ સરસ. કઈ ઋતુમાં ખિસકોલીઓ બદામ સંગ્રહ કરે છે? વસંત, પાનખર અથવા શિયાળો? પાનખર, અદ્ભુત. શું માપે છે કેટલો વરસાદ પડે છે? વરસાદ માપક, થર્મો અથવા પવન દિશા સૂચક? અને તે હતું વરસાદ માપક. તોફાનમાં કઈ રોશની ચમકે છે? આગ, વીજળી અથવા તારા? વીજળી, ખૂબ સરસ. ધુમ્મસમાં જમીનને શું ઢાંકે છે? પાણીના ટીપા, માટી અથવા ધુમાડો? પાણીના ટીપા, સરસ. કઈ ઋતુમાં ફૂલો ખીલે છે? વસંત, શિયાળો અથવા પાનખર? વસંત, એકદમ સાચું. તોફાની વાદળનું નામ શું છે? નિમ્બસ, સિર્રસ અથવા ક્યુમ્યુલ્સ? તે છે નિમ્બસ.
કઈ ઋતુમાં આપણે તરવા જઈએ છીએ? ઉનાળો, શિયાળો અથવા વસંત? શું તમે ધાર્યું હતું? તે છે ઉનાળો. પવનની દિશા શું માપે છે? વેન, માપપટ્ટી અથવા ઘડિયાળ? શું તમે ધાર્યું હતું? તે છે વેન. પવન શા માટે ફૂંકાય છે? હવા ફરે છે, વૃક્ષો ઝૂલે છે અથવા સૂર્ય ચમકે છે? હવા ફરે છે. ખૂબ સરસ. સવારના ઘાસ પર ઝાકળ કેવી રીતે બને છે? હવા ઠંડી થાય છે, સૂર્ય ચમકે છે અથવા વરસાદ પડે છે? જવાબ: હવા ઠંડી થાય છે. પવનવાળા દિવસે આપણે શું ઉડાવીએ છીએ? પતંગ, બોલ અથવા પુસ્તક? પતંગ. અદ્ભુત! આપણે શિયાળામાં શું પહેરીએ છીએ? કોટ, ટી શર્ટ અથવા શોર્ટ્સ? કોટ, બરાબર નિશાન. વાદળો મુખ્યત્વે શેના બનેલા હોય છે? હવા, પાણી અથવા ધૂળ? પાણી, કરી બતાવ્યું. વીજળી પછી કયો મોટો અવાજ આવે છે? પવન, ગર્જના અથવા વરસાદ? ગર્જના. સરસ. પિકનિક માટે કઈ ઋતુ શ્રેષ્ઠ છે? શિયાળો, ઉનાળો અથવા પાનખર? ઉનાળો, સાચું.
કયું વાવાઝોડું બોલ જેવા બરફ ફેંકે છે? બરફનું વાવાઝોડું, કરાનું વાવાઝોડું અથવા વરસાદનું વાવાઝોડું? શું તમે ધાર્યું હતું? તે છે કરાનું વાવા. પાણીનું ગેસમાં રૂપાંતર શું છે? ગલન, ઠંડુ થવું અથવા બાષ્પીભવન? અને સાચો ઉત્તર છે બાષ્પીભવન. આપણને જુદી જુદી ઋતુઓ કેમ હોય છે? ચંદ્રનો તબક્કો, પૃથ્વીનો ઝુકાવ અથવા સૂર્ય ફરે છે? જવાબ: પૃથ્વીનો ઝુકાવ. હવામાન વિજ્ઞાનને શું કહેવાય છે? ઓશનોગ્રાફી, હવામાનશાસ્ત્ર અથવા ખગોળશાસ્ત્ર? સાચો જવાબ હવામાનશાસ્ત્ર. હળવા પવનને શું કહે છે? પવન, વાવાઝોડું અથવા ચક્રવાત? અને સાચો ઉત્તર છે પવન. લાંબા સૂકા સમયગાળાને શું કહેવાય છે? પૂર, દુષ્કાળ અથવા બરફવર્ષા? દુષ્કાળ, સાચું. સૌથી ઊંચા વાદળનો પ્રકાર કયો છે? સિરસ સ્ટ્રેટસ અથવા ક્યુમ્યુલસ? શું તમે ધાર્યું હતું? તે છે સિરસ. કઈ ઋતુમાં પ્રાણીઓના બચ્ચા હોય છે? વસંત, પાનખર અથવા શિયાળો? વસંત, સાચું. કઈ ઋતુમાં દિવસો ટૂંકા હોય છે? શિયાળો, વસંત અથવા ઉનાળો? શિયાળો, અદ્ભુત. જળચક્રને શું શક્તિ આપે છે? સૂર્ય, ચંદ્ર અથવા પવન? સૂર્ય, ખૂબ સરસ.
પવનની ગતિને શું માપે છે? એનિમોમીટર, બેરોમીટર અથવા થર્મોમીટર? એનિમોમીટર, એકદમ સાચું. ચક્રવાતની શરૂઆતને શું કહેવાય છે? ફનલ, આંખ અથવા વમળ? ફનલ, અદ્ભુત. છોડને ઉગાડવામાં શું મદદ કરે છે? વરસાદ, બરફ અથવા પવન? તે છે વરસાદ. કયો વાદળ પીંછા જેવો દેખાય છે? સિરસ, ક્યુમ્યુલસ અથવા સ્ટ્રેટ્સ? હા, તે સિરસ હતું. ઋતુઓનું તાપમાન શા માટે બદલાય છે? પૃથ્વીનો ઝુકાવ, ચંદ્રનું ખેંચાણ અથવા સૂર્યનું કદ? જવાબ છે પૃથ્વીનો ઝુકાવ. સૂર્યમાં બરફનું શું થાય છે? ઓગળે છે, જમે છે અથવા વધે છે? શું તમે ધાર્યું હતું? તે છે ઓગળે છે. શું હવાને ચીકણી બનાવે છે? ભેજ, પવન અથવા ધૂળ? ભેજ. બસ આજ. જોવા બદલ આભાર. વધુ મ ન વો ર જક ક્વિઝ માટે લાઇક અને સ બ.